નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા કાશીબા હોસ્પિટલમાં ખૂબ જ ઓછા વજનવાળા બાળકને બચાવતી ડૉક્ટરોની ટીમ. કથીવદર ગામના લાભુભાઈ વાઘની બાળકીને રાજુલા કાશીબા હોસ્પિટલની ડૉક્ટરની ટીમે બચાવી. ફક્ત ચારસો ને ચાલીસ ગ્રામનું વજનની આ બાળકીને જે સતત બે માસ ઉપર સારવાર કરી અને રજા આપતી વખતે એક કિલો ઉપરનું વજન હોવાનું ડૉક્ટરની ટીમે જણાવ્યું. ત્યારે આ બાળકીના વાલી લાભુભાઈ વાઘે ડૉક્ટરની ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. ત્યારે સરકારી યોજનાનો લાભ કેવી રીતે મળે છે તેવું આ ડૉક્ટરની ટીમે જણાવ્યું. સરકારી યોજનાના લીધે આ બાળકને બચાવવામાં ખૂબ જ સારું રહેલ, નકર લાખો રૂપિયાના ખર્ચે પણ બાળકને બચાવવું મુશ્કેલ પડત. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સાહેબ, એક નાના બાળકની જે વાત છે એ જરા જણાવશો કે એમ જે ડિલિવરી સમયે કેટલું વજન હતું અને અત્યારે તમે રજા આપો છો ત્યારે કેટલું વજન છે?
હા, એક કથીવદરનું બાળક હતું, એ ચારસો ને ચાલીસ ગ્રામ જન્મ સમયે વજન હતું બાળકનું. ને ત્યારબાદ મવા ડિલિવરી સીઝર કરેલું હતું. મવા ડિલિવરી થઈને બાળકને અહીંયા રાજુલા શિફ્ટ કરેલું હતું. છ તારીખે, છ બે બે હજાર ચોવીસના રોજ અમે દાખલ કર્યું હતું બાળકને. ત્યારે બાળકનું વજન ચારસો ને ચાલીસ ગ્રામ હતું ને આજે અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ અમે બાળકને રજા કરીએ છીએ ને ત્યારે બાળકનું વજન એક કિલો ને સો ગ્રામ છે, બરાબર. ટોટલ અઢી મહિનાની આ પ્રોસેસમાં બાળકનું વજન ચારસો ચાલીસ ગ્રામમાંથી એક કિલો ને સો ગ્રામ થયું છે, બરાબર ને. અત્યારે આટલી ટફ કન્ડિશનમાં જે હાલ ઓલ ઇન્ડિયાનો ટોટલ રેકોર્ડ છે એ ત્રણસો ને નેવું ગ્રામ વજન, એટલે ટોટલ ચારસો ગ્રામનું બાળક બચેલું છે. ને આપણા વિસ્તારમાં ગણીએ તો ચારસો ને ચાલીસ ગ્રામ એટલે બહુ ઓછા વજન વાળું બાળક ટૂંકમાં ફર્સ્ટ અમારા મારા કેરિયરમાં ફર્સ્ટ છે કે ચારસો ને ચાલીસ ગ્રામ વાળું બાળક અમે બચાવીને અત્યારે એકદમ સરસ, ન્યુરોલોજીકલી એકદમ સરસ, એક્ટિવિટી વાઇઝ સરસ, બાળક એકદમ સરસ થઈ ગયું છે અને આજે રજા આપીએ છીએ બાળકને.
સાહેબ, આમની સારવાર છે ગવર્મેન્ટ યોજના નીચે કરવામાં આવી છે?
આ આ બાળકને ટોટલ સારવાર આપણે પીએમજેવાય યોજના આપણે ચાલુ છે, પીએમજેવાય યોજનામાં જ કરવામાં આવી છે બાળકને. અત્યારે બાળકને સરસ છે બાળકને.
આભાર. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.